દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
ભારત વર્ષ આજે જાગી રહ્યો છે ત્યારે ભારતના હર ગામડાઓની અંદર હર ઘરે શૌચાલય હોવું અતિ આવશ્યક છે. શૌચાલય જીવનની પ્રાથમિકતા છે. જો શૌચાલય હશે તો આપણી બહેનો દીકરીઓને ક્ષોભજનક પરિસ્થિતિમાં મુકાવવું પડે છે, એમાંથી એ મુક્ત રહેશે, ગંદકી ઓછી થશે, પરિણામે આરોગ્ય સુધરશે અને આરોગ્ય સુધરશે એટલે આર્થિક લાભ પણ એટલા જ થશે. આપણા ઘર એટલા સરસ, સ્વચ્છ અને પવિત્ર હોવા જોઈએ કે જેથી સ્વર્ગના દેવતાઓને આપણા આંગણામાં રમવાનું મન થાય. આવો આપણે ઘરે ઘરે શૌચાલય સ્થાપી દરેક ઘરને સુંદર, સ્વચ્છ, ગંદકી રહિત અને પવિત્ર રાખીએ અને ખાસ કરીને જીવનની જે પ્રાથમિક આવશ્યકતા છે એને પૂર્ણ કરીએ.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
જીવનમાં ઉન્નતિ કરવા માટે બહારની સ્વચ્છતા અત્યંત આવશ્યક છે. શરીરની સ્વચ્છતા, વસ્ત્રોની સ્વચ્છતા, આસપાસની સ્વચ્છતા અને એમાં એક અગત્યની સ્વચ્છતા છે શૌચ. તો આપણા શૌચાલયો સ્વચ્છ હોવા જોઈએ, આપણે ત્યાં શૌચાલય હોવું જોઈએ, એનો આપણે ઉપયોગ કરતા હોવા જોઈએ. બહાર શૌચ માટે ન જવું જોઈએ કે એને કારણે અનેક બધા જંતુઓ ફેલાય છે, જે આપણા બાળકોના સ્વાસ્થ્ય પર અને વડીલોના સ્વાસ્થ્ય પર ખૂબ અસર કરતા હોય છે. અને તેથી ઘરમાં એક શૌચાલય તો હોવું જ જોઈએ, જેથી બધા જ સ્ત્રીઓ, બાળકો અને બધા જ કુટુંબના સભ્યો એનો ઉપયોગ કરે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
घर में ये शौचालय बहुत ही ज़रूरी है। आज की कमनसीबी है कि लोग दूसरी ऐश मांझ शौक में पैसा खर्चा करते हैं। कुछ भी बचत करके, जो लोगों के पास साधन नहीं है, कम साधन है, इतना तो साधन है ही है कि घर में शौचालय बना सकते हैं। जब बरसात का टाइम आता है तो लगभग बहनें रोड पे बैठी होती, कभी गाड़ी लेके लोग निकलते हैं तो उनको बीच से खड़ा होने पड़ता है और रोड गंदा होता है, उनको शर्मिंदा होने पड़ता है और उनकी मान और मर्यादा में हानि पहुंचती है। इसलिए सबसे पहले दरेक भाई और बहनों को, नागरिकों को मेरी अपील है कि घर में आप शौचालय जरूर बनाएं।
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
આપણે માણસ છીએ, ગમે ત્યાં માણસ કચરો કરે નહીં, કારણ કે એને બુદ્ધિ ભગવાને આપેલી છે. પશુ ગમે ત્યાં કચરોને મળમૂત્ર કરે. મારા ઘરના કચરાને હું મારા ઘરના આંગણામાં નહીં ને પડોશીના આંગણામાં શા માટે નાખું? દુકાનદારો છે એ દરરોજ પોતાની દુકાનને સાફ કરીને કચરો છે તે શેરીમાં નાખી દે. જ્યારે બજારમાં જઈએ ત્યારે આખી બજારની શેરીઓ કચરાથી ભરી હોય. આ તમારા ધંધાને રોકે છે. લક્ષ્મી એમ આવતી નથી. લક્ષ્મીને આંગણું ચોખ્ખું જોઈએ. આપણે આપણા આંગણાને ચોખ્ખા રાખીએ તો આપણા આયખા ઉજળા થશે. સાબદા થઈએ, જાગ્રત થઈએ. ભારત ચોખ્ખું હશે તો ભારત વિશ્વમાં શિરમોર બનશે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
શૌચાલયના અભાવને કારણે બહેનોને ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડતું હોય છે. સર્વપ્રથમ તો તેઓ સંકોચને કારણે સૂર્યોદય થતાં પહેલાં જતા હોય છે અથવા તો સૂર્ય આથમે એની રાહ જોવી પડતી હોય છે અને એને કારણે, એ વસ્તુ રોકવાને કારણે પણ શારીરિક રીતે પણ ઘણું બધું સ્વાસ્થ્યને અસર પડતી હોય છે. આપણે જોઈએ છીએ કે બહેનો સાથે સમાજમાં અનેક બધા દુષ્કર્મ વગેરેના કિસ્સા થતા હોય છે અને તેના પાછળ આ શૌચાલયનો અભાવ પણ મુખ્ય કારણ હોય છે. ચલો, આપણે બધા સંકલ્પ કરીએ કે ઘરમાં એક શૌચાલય તો હોવું જ જોઈએ, જેથી કરી આપણા દેશને, આપણા સમાજને આપણે સ્વચ્છ બનાવી શકીએ, સ્વચ્છ અને સ્વસ્થ બનાવી શકીએ.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
મારા ગુરુદેવ જ્યારે પ્રથમવાર હાથીજણમાં અમે આવ્યા ત્યારે ગામને આ જ સંદેશ, તમારું આંગણું ચોખ્ખું હશે તો તમે ચોખ્ખાઈ ગામને તમારા ગામ બહાર કહી શકશો અને સ્વચ્છતા જાળવી શકશો. પહેલાં ઘરનું આંગણું શરૂઆત કરો. જે પણ શિષ્ય થવા આવે કે ગુરુ મહારાજને કે કંઠી નાખો તો પહેલાં એક જ ભણાવતા, સીધા ટોયલેટમાં મોકલે, જાઓ તમે બાથરૂમ સંડાસ ચોખ્ખા કરો તો તમારામાં નમ્રતા આવશે, સેવા કરશો તો નમ્રતા આવશે. સરકાર અત્યારે જે કરી રહી છે કેન્દ્ર દ્વારા સ્વચ્છતાનું, એ અમારા ગુરુદેવનો પહેલેથી આગ્રહ હતો અને એમાંય સરકારમાં આપણે સહકાર આપશું, સાથ સહકાર સમાજ આપશે, સરકાર કરશે, એ જ અગત્યનું છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સંસ્થાના સૌ ભાઈ બહેનોએ પણ એવો દ્રઢ સંકલ્પ કર્યો છે કે આપણે પોતાના રોજિંદા જીવનમાં દર 2 કલાક સુધી આપણે સિંહ ફાળો આપવાનો છે અને થોડા જ સમયની અંદર આ દુનિયાને આપણે સ્વર્ગ બનાવીને રહેવાનું છે. આપણે નગરને સ્વચ્છ બનાવીએ અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવીએ એ જ આપણું સુંદર લક્ષ્ય છે, જેને આપણે સૌએ સાકાર કરીને રહેવાનું છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
આપણે ત્યારે સ્વચ્છતાનો જે આખો એક અભિગમ એ ચૂકી ગયા છીએ અને આપણે અત્યારે આટલા બધા ભણેલા અને સમજદાર હોવા છતાં પણ જ્યાં ત્યાં આપણે થૂકીએ છીએ, પાનની પિચકારીઓ નાખીએ છીએ. લોકો સારા સારા મોટા માણસો પણ જ્યાં ત્યાં પેશાબ કરતા હોય છે અને એવી રીતે આપણે આજના જમાનામાં આવા સુધરેલા હોવા છતાં પણ ગંદકી કરીએ છીએ, તો એ ખરેખર આપણે બધાએ બહુ વિચાર કરવો જોઈએ. વ્યક્તિગત દરેક નાગરિક જ પોતાની ફરજ સમજીને અને એક પોતાના જીવનનો એક ક્રમ સમજીને આ સ્વચ્છતાના અભિયાનમાં ભળે તો ખરેખર આપણું ગામ, આપણું શહેર, આપણો દેશ ખૂબ સ્વચ્છ થાય, ખૂબ સુંદર થાય અને આપણને પણ જોવું ગમે, રહેવું ગમે અને બીજાને પણ જોવું ગમે, રહેવું ગમે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
स्वच्छता है तो वहाँ लक्ष्मी निवास करती है और जहाँ स्वच्छता का अभाव है वहाँ लक्ष्मी नारायण तक को छोड़ सकती है। ये सारी सृष्टि जो है ईश का आवास है, उसका निवास स्थान है। तो जिस प्रकार से हम अपने निवास स्थान को पवित्र रखते हैं, उसी प्रकार से ये सारी सृष्टि जो है परमात्मा का आवास है और परमात्मा के आवास को कितना साफ और स्वच्छ रखना चाहिए स्वयं विचारणीय है। स्वच्छता निर्मलता नहीं होती है तो शारीरिक रुग्णता भी बढ़ेगी और मानसिक रुग्णता भी बढ़ेगी। जहाँ सफाई स्वच्छता होती है तो मन प्रसन्न होता है और साफ स्वच्छ के लिए हर एक व्यक्ति को अपने अपने ढंग से जितनी जितनी शक्ति और सामर्थ्य है उसने अपना सफाई और स्वच्छता के लिए ध्यान देना चाहिए।
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
जब व्यक्ति के अंदर, स्वयं के अंदर अगर सच का प्रकाश होता है, वो किसी से उसकी किरणाएं दबती नहीं। जैसा गुरु नानक ने कहा है, पहला सुच्चे आप होए, पहले अपने स्वयं की सुचमता, आचार व्यवहार और आचरण की सुचमता। अपने जिस मोहल्ले में रह रहे हैं, जिस प्रांत में रह रहे हैं, सबसे पहले यहाँ से सुचमता शुरू करें तो ये बाहर की सुचमता तो कहीं नहीं लगेगी, फिर ये तो स्वयं ही सुचम हो जाएगा। कुछ लोग बिना सोच वाले होते हैं, जिनकी सोच पे पर्दा डला हुआ तो वो कहाँ भी कुछ फेंक दे, कुछ कर जाए। घर का कूड़ा भी उसको बाल्टी में डालो, ज़्यादा है तो ड्रम में डालो। जैसे भी कोई म्यूनसिपालिटी गाड़ी आती है उसमें उसका वो उस हिसाब से घर का कचरा भी आपने कहीं फेंक दिया, रास्ते चलते भी कोई वस्तु कहाँ फेंक दिया, कोई कैसे कर दिया, तो उससे कोई जो है वो अच्छी बात नहीं है।
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.
દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
આપણે ત્યાં એવું કહેવાયું કે ચોખ્ખું ઘરનું આંગણું, ચોખા ઘરના ચોક, ચોખા નગરના લોક. આ એક સ્વચ્છતાના અભિયાનને આપણા સૌના હિત માટે, આરોગ્ય માટે, આપણા સુંદર દર્શન માટે, સત્યમ શિવમ સુંદરમનો સંદેશ પૂરો પાડવા માટે આ એક અભિયાન બહુ જ જરૂરી છે. અને જ્યાં ત્યાં કચરો ન ફેંકાય, જ્યાં ત્યાં ગંદકી ન થાય, જ્યાં ત્યાં પર્યાવરણને નુકસાન ન થાય, આવી રીતે આપણું સમસ્ત ભારત વર્ષ વ્યક્તિ વ્યક્તિ પોતપોતાની સ્વચ્છતાના અભિયાનમાં પોતાની ફરજ સમજી અને લાગી જાય.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
સ્વચ્છતા એ શરીર છે, પવિત્રતા એ આત્મા છે. ધર્મની દ્રષ્ટિએ આપણે ત્યાં પવિત્રતા ઉપર આપણે ખૂબ જોર આપ્યું, પણ આપણે સ્વચ્છતાવાળા પક્ષ ઉપર એટલું ધ્યાન આપ્યું નથી. સ્વચ્છતાની પ્રવૃત્તિ એ મારી ગમતી પ્રવૃત્તિઓમાંની એક છે. આજે આંદોલન રૂપે જે પ્રવૃત્તિને આપણે આગળ વધારી રહ્યા છીએ, 5-10 વર્ષની અંદર એ આપણો સ્વભાવ બની જાય, સુટેવ બની જાય. આપણે સૌ એના માટે સંકલ્પ કરીએ. જ્યાં સ્વચ્છતા છે, જ્યાં પવિત્રતા છે, ત્યાં જ પરમાત્માનો વાસ છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
અજોડમૂર્તિ સ્વામિનારાયણ ભગવાન સ્વચ્છતા વિશે સરસ મજાના ઉપદેશ આપતા કહે છે કે સ્થાનેષુ લોકશાસ્ત્રાભ્યામ નિષિદ્ધેષુ કદાચન મળ મૂત્રોત્સર્જનમ ચ ના કાર્યમ સ્ટીવનમ તથા.
સ્વામિનારાયણ ભગવાન આ શ્લોકમાં એમ જણાવે છે કે અમારા જે આશ્રિતો હોય, નાગરિકો હોય, તેમને ક્યાંય પણ બાગ બગીચા ગંદા કરવા નહીં, રોડ ઉપર પણ થૂકવું નહીં, પ્લસ જે પાણીના જે તળાવો હોય વગેરે જે હોય તેને ક્યારે પણ જાણી બૂઝીને પણ ગંદા કરવા નહીં. આટલી બધી સ્વચ્છતાની હિમાયત સ્વામિનારાયણ ભગવાને કરી છે. અને ત્યારબાદ જે અત્યારે સરકારશ્રીએ સ્વચ્છતાને જે ઝુંબેશ જગાવી છે તે ખૂબ જ આવકાર્ય છે. આપણી હેલ્થ પણ સારામાં સારી રહેશે અને હેલ્થ સારી તો આપણા વિચારો સારા, આપણી પ્રગતિ સારી, આપણો પરિવાર સારો.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
સદગુરુ કબીર સાહેબે કીધું છે એમના સંદેશમાં કે આપણે અને પ્રજાએ બહુ જ સ્વચ્છતામય જીવન જીવવું જોઈએ. વર્તમાન સમયમાં જ્યારે આપણી સરકારો સ્વચ્છતાનું બહુ જ વધારે ધ્યાન આપી રહી છે, ત્યારે આપણે માનવ માત્રની આ ફરજ બની જાય છે કે જ્યાં રહીએ છીએ એ ઘરમાં, શેરીમાં, બહારમાં, રોડમાં, યત્ર તત્ર સર્વત્ર આપણે સફાઈને બહુ જ મહત્ત્વ આપવું જોઈએ. જેમ આપણું મન શુદ્ધ હોય તો તન શુદ્ધ હોય, અને તન શુદ્ધ હોય તો આપણે જ્યાં રહીએ આજુબાજુનું વાતાવરણ સુંદર હોય અને સ્વચ્છ હોય, અને સ્વચ્છ જીવન જે છે એ સ્વાસ્થ્યપ્રદ હોય અને રાષ્ટ્ર માટે બહુ જ હિતકર છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
स्वच्छता अभियान का जो अभी शुरुआत हुआ है वो एक बहुत ही बढ़िया कार्य हो रहा है। ऐसे कहते कि स्वच्छता में प्रभुता का वास होता है। नदियाँ अपनी माता के समान होती है, पूजनीय वस्तु है। भोजन नहीं मिलेगा एक समय तो चलेगा, लेकिन जल के बिना नहीं चलेगा। तो जल शुद्ध रहेगा तो अपने शरीर में मानो कि वो जल पीने से को जो बीमारियां होती है अमुक, तो वो बीमारी ना होवे। मच्छर जैसे कि डायना के जैसे कमरा जैसा रोग हो जाता है, कोलेरा जैसा रोग हो जाता है, ऐसा रोग न होवे। तो कोई भी नदी नाला होए पर कहीं ऐसी मानो कि पूजा किया हुआ वस्तु जो होती है वो इधर उधर नहीं पधराया जाता है। तो उसकी पवित्रता जलवावे, पवित्रता से पर्यावरण जलवाएगा, पर्यावरण से क्या कि अपनी मानवता में सुगंध आएगा।
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
देखिए, इस्लाम में दो तरह की सफाई का जिक्र जो है आया है। एक है ज़ाहिरी सफाई। ज़ाहिरी सफाई में जैसे अपना बदन, कपड़ा, मकान, घर बार, गली कूचा, ये साफ़ होना चाहिए। और उसके लिए अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम ने फरमाया कि अत-तहारतु निस्फुल ईमान, तहारत, पाकीज़गी, सफाई, ये ईमान का आधा हिस्सा है। तो एक तरह की सफाई ये है कि हम अपने ज़ाहिर को हर एतबार से साफ़ रखें। दूसरी पाकी है दिल की पाकी, तो अंदर की भी सफाई होनी चाहिए और बाहर की भी सफाई होनी चाहिए। ये इस्लाम का बुनियादी उसूल है और ये दोनों चीज़ें पाक रहेंगी और ज़ाहिरी तौर पर हमारा मकान, घर, गली, कूचा साफ़ रहे तो हमारी सेहत जो है अच्छी रहेगी।
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
સ્વચ્છતા અભિયાન જે રાષ્ટ્રવ્યાપી સ્તરે ચલાવવામાં આવ્યું છે તે ખરેખર પ્રશંસનીય છે ને એને માટે હું ઈશ્વરનો આભાર જ માનું છું. આજથી 2000 વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ સ્વાસ્થ્ય અભિયાન દ્વારા, કે જેમાં સ્વચ્છતા અભિયાન એ મૂળ તેનો પાયો હતો, તેની શરૂઆત કરી હતી. સૌથી પહેલાં તો મારે ને તમારે એ નિર્ણય અને સમર્પણ ઈશ્વરને કરવું પડશે કે હું હવેથી મારા દેશની અંદર, મારા રાજ્યની અંદર, મારા શહેરની અંદર ગંદકી કરીશ નહીં. બીજું કે જ્યાં પણ ગંદકી હશે ત્યાં મારાથી શ્રેષ્ઠ રીતે જે કંઈ પણ શક્ય હોય તે રીતે એને દૂર કરવામાં હું મારું શ્રેષ્ઠ યોગદાન આપીશ. ફરી એકવાર ઈશ્વરનો આભાર માનતા આ સ્વચ્છતા અભિયાનને માટે હું ગૌરવની લાગણી અનુભવતા અભિનંદન પણ પાઠવું છું.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
ઇસ્લામિક ફિલોસોફી પ્રમાણે
પાકી સાફી અને સ્વચ્છતા એ ઈમાનનો, ધર્મનો એક અભિન્ન અંગ ગણવામાં આવેલો છે અને ચુસ્તપણે આપણે સામાન્ય રીતે અંગત જીવનમાં પાળીએ છીએ, પરંતુ જ્યારે આ જ પ્રશ્ન, સ્વચ્છતાનો પ્રશ્ન સામાજિક લેવલે કે જાહેર સ્થળે આવે છે ત્યારે કંઈક અંશે આપણે કોતાહી વર્તીએ છીએ અથવા તો કંઈક લૂણો લાગેલો હોય એવું મને લાગે છે અને સમગ્ર જવાબદારી રાજ્ય સરકાર કે સરકાર ઉપર આપણે ઠોકી દેતા હોઈએ એવું લાગે છે. તે ખરેખર ખોટું છે, કારણ કે સ્વચ્છતા રાખવી એ ફરજનો ભાગ છે. આપણે પોતે જ્યારે વિદેશમાં જઈએ છીએ ત્યારે તે વિદેશના કાયદા અથવા વિદેશના એન્વાયરમેન્ટ કે ત્યાંનું જે લોકલ એટમોસ્ફિયરને જોઈને આપણે કચરો નાખતા અચકાઈએ છીએ. એ જ વસ્તુ જ્યારે આપણે ભારતમાં પરત આવીએ છીએ ત્યારે એનું પાલન નથી કરતા, ખરેખર આશ્ચર્યજનક છે. આપણે હકીકત તરીકે સેલ્ફ ઇમ્પોઝ ડિસિપ્લિન મેન્ટેન કરી અને જે વસ્તુ આપણે ફોરેનમાં કે પરદેશમાં કરીએ છીએ એ જ વસ્તુ અહીંયા કરીએ તો મને લાગે છે કે આ સ્વચ્છતા અભિયાનને ચોક્કસપણે એક સફળતા પ્રાપ્ત થાય તેમ છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
સ્વચ્છતા વગર પવિત્રતા શોભતી નથી અને પવિત્રતા વગર સ્વચ્છતા શોભતી નથી. આ બધું ઘણી બધી વસ્તુઓ ઝીણવટથી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતો માટે કહેલી છે અને કોઈ પણ વસ્તુ જ્યારે ધર્મના માધ્યમથી કહેવામાં આવે ત્યાંની અસર વધારે થતી હોય છે. સ્વામિનારાયણ ભગવતમાં એક દાખલો છે કે મહારાજ એકવાર બિરાજમાં હતા અને કોઈ જગ્યાએ ગંદકી હતી. બધા ત્યાંથી પસાર થાય તો બધા એમ કમેન્ટ કરે કે જુઓ ને આ કેવું ગંદુ છે, જુઓ કેવું ગંદુ છે. કોઈ એના માટે કંઈ કેર ના કરે. પણ ઉકા ખાચર કરીને એક સત્સંગી હતા, એમણે જઈને પોતે જાતે બધું સાફ કરી નાખ્યું, સ્નાન કરીને આવીને પછી સભામાં બેઠા. એટલે શ્રીજી મહારાજ એમને બહુ બિરદાવ્યા, એમને સભામાં ઊભા કર્યા કે આ સભામાં કોઈને ઘરધણી જોવો હોય તો આ ઘરધણી છે. એટલે આવી એક જાગૃતિ સ્વામિનારાયણ ભગવાન પોતે જ્યારે મનુષ્યદેહ વિચરતા ત્યારે પણ હતી, અત્યારે પણ સંપ્રદાયમાં જે શિક્ષાપત્રી અનુસરનારા છે એમાં સ્વચ્છતા માટે ખૂબ જ જાગૃતિ છે. અને અત્યારે આપણા માનનીય વડાપ્રધાને જે એક ઝુંબેશ ઉપાડી છે એમાં અમારો સંપૂર્ણ સહકાર, આશીર્વાદ, શુભેચ્છાઓ છે અને આવી જાગૃતિ આપણા દેશમાં બહુ જ જરૂરી છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.
દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
સાફ સફાઈ ના કરે તો ચાલે, પણ એટલીસ્ટ ગંદકી તો ન જ કરવી જોઈએ કે જેનેથી બીજા રોગો ઊભા ના થાય. આ રીતે જો પબ્લિક સારી રીતે સાથ આપે તો આપણા દેશની અંદર બી ગંદકી ઘણી જ ઓછી થઈ શકે છે ને સારી રીતે માણસ સારા એ તંદુરસ્તી ભરેલા રહે એવી મારી દુઆ ગુજારીશું. ને બીજું એક વસ્તુ એવી છે કે આ રોડની ઉપર ગમે તેમ પાન ને તમાકુ ને આને જે ગુટકા ને બધું ખાય ને જે રોગ ફેલાવે છે, બીજાને બી રોગ ફેલાવી દે છે. એની હિસાબે આપણે જો સારી રીતે એની જો વ્યવસ્થા કરીએ ને એ લોકો પોતે સમજીને કરે એ બહુ મહત્વ વસ્તુ છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
દરેક મનુષ્ય જો પોતાનું ઘર, પોતાનું જીવન, પોતાના વિચાર, વાણી અને વર્તન, આ ત્રણ જો સ્વચ્છ રાખી શકે, દરેકના જીવનને પણ બધી રીતે સ્વસ્થતા પ્રદાન કરશે. અને સ્વચ્છતા એ પહેલું પગથિયું છે, પણ એના પરિણામ આગળના એ છે કે પહેલું ફળ સ્વસ્થતા છે. જો દરેક વ્યક્તિ પોતાની નૈતિક જવાબદારી સમજી અને આ કાર્યને ઉપાડે, એમાં પોતાનો જ લાભ છે. રજૂઆત ભલે સરકારની છે, પણ લાભ તો વ્યક્તિનો પોતાનો છે.
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી. દરેક ધર્મનો એક સંદેશ, જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા.
हमारे मुल्क में सारे ज़िम्मेदारों ने सफाई अभियान के जो काम चलाया है वो हम तमाम के लिए बहुत ज़रूरी है। इसलिए हम भी चाहते हैं, आप तमाम लोगों से गुजारिश करते हैं कि सफाई अभियान को खूब यानी पाबंदी से ऊपर अमल करें। मज़हब इस्लाम में उन तमाम चीज़ों का नापसंद किया है जिससे किसी ख़ास आदमी की तबीयत को या आम लोगों को तकलीफ़ का सामना करे, अपनी ज़ात की सफाई का हो या घर की सफाई का, पड़ोसी का सफाई का हो या मोहल्ले की सफाई, सड़कों की सफाई का हिफाजत, हर मौका पर इस्लाम ने अपने मानने वालों और इंसानियत की रहनुमाई की है। पाकी और सफाई तो इस्लाम में बहुत ही ज़्यादा ताकीद आई है। जैसे कुरान में इरशाद है कि अल्लाह ताला तौबा करने वालों से मोहब्बत करते हैं और पाक साफ़ रहने वालों से मोहब्बत करते हैं। अल्लाह ताला हम तमाम को पाक साफ़ रहने की तौफीक अता फरमाए।
દરેક ઘરમાં શૌચાલય, સ્વચ્છ વાતાવરણ, સ્વસ્થ સમાજ. એક કદમ સ્વચ્છતા તરફ. મહાત્મા ગાંધી સ્વચ્છતા મિશન, ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.